રોડ રસ્તાના મુદ્દા પર કોઈ સવાલ ઉઠાવતું નથી ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા રોડ રસ્તાના મુદ્દે સવાલ ઉઠાવવામાં આવ્યો. તમે વિડીયોમાં જોઈ શકો છો, હજી તો કાલ રોડ બન્યો છે અને આજે એ રોડની હાલત શું છે. ભ્રષ્ટાચારને ખુલ્લો પાડતા કાલાવડ ધ્રોલ વિધાનસભા પ્રભારી કે પી બથવાર સાહેબ અને આમ આદમી પાર્ટી યુવા પ્રમુખ કાલાવડ તાલુકા સાહિલભાઈ તારપડા તેમજ આમ આદમી પાર્ટી કાલાવડ.
નમસ્કાર મિત્રો, નિકાવાથી પાતા મેઘપર જવા માટેનો સિંગલ પટ્ટી ધોરીમાર્ગ છે. જોઈ લ્યો આપ શ્રી, આ આ રસ્તાનું કામ કાલ સાત ઓગસ્ટ બે હજાર પચીસના રોજ થયેલ છે. મિત્રો, જોઈ લ્યો આ ભ્રષ્ટાચાર. આ રોડ એની થિકનેસ જુઓ, આ હાથેથી ડામર આમ પોપડા નીકળી જાય છે. મિત્રો, ત્રીસ લાખ રૂપિયામાં સાતસો ટન આ મટીરિયલ યુઝ કરવાનું હતું, તો હવે આ આ રોડ આ કેટલો ટાઈમ ટકે સાહેબ? આ રોડની સમય મર્યાદા કેટલી ટકવાની? આનો કોઈ નિર્ધારિત સમય છે કે નહીં? આવી રીતનો ભ્રષ્ટાચાર રોલમપોલ રોડના રસ્તાના પુલના ગટરોના કોન્ટ્રાક્ટના નામે ચાલે છે અને ફોટો પડાવવા માટે સર્વે લોકો જે કોન્ટ્રાક્ટરો હોય છે, મોટા હોદ્દેદારો હોય છે, એ સમયસર આવી જાય છે, પણ રોડમાં રોલમપોલ ચાલતી હશે તો એના વિશે કોઈ કેમ પ્રશ્ન ઉઠાવતું નથી? ક્યાં સુધી આવા ભ્રષ્ટાચારમાં જીવી લઈશું? મિત્રો, જોઈ શકો છો આપ, આવો એક જગ્યાએ નથી, છેક છ કિલોમીટર સુધી છે. એક કિલોમીટરના પાંચ લાખ રૂપિયા એવરેજ જે ખર્ચ છે એ આમાં સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. આ આ ડામર છે મિત્રો, જોઈ લ્યો આપ, આ આ રસ્તો છે, હાથેથી નીકળી જાય છે. અને આ રસ્તાની જે ખર્ચ છે છ કિલોમીટર માટે ત્રીસ લાખ રૂપિયા માટે કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો, આ આ હાથેથી નીકળી જાય છે. આનો આ સમય મર્યાદા કેટલી રહેશે ટકાઉની? આની જવાબદારી કોણ લેશે? આ રસ્તાની કોન્ટ્રાક્ટર લેશે કે સરકારી તંત્ર લેશે?